ભચાઉ મધ્યે ક્ષત્રિય અસ્મિતા ધર્મનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત તેમજ ભારતભરમાં રૂપાલાની વાણીવિલાસ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા દેશભરમાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને ગામો ગામથી વિરોધ નોંધાવ્યો છે. રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગણી હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ. ભાજપ સરકારે એક માંગ સ્વીકારી ન હતી. ત્યારબાદ રાજપૂત ક્ષત્રિય સમાજ જે રાજ્યભરમાં ગામોગામ ધર્મ રથયાત્રા દ્વારા અન્ય સમાજને સાથે રાખી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી, જે આજે ભચાઉ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે દલિત સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ અને અન્ય સમાજ સાથે જોડાયા હતા. મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. કચ્છ ગુજરાત રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેનાના પ્રમુખ માધુભા જાડેજા, ભચાઉ તાલુકાના રાજપૂત કરણી સેનાના પ્રમુખ ભરતસિંહ એચ જાડેજા, ભચાઉ શહેર કરણી સેનાના પ્રમુખ લકીરાજસિંહ જાડેજા તથા મુસ્લિમ સમાજના આગેવાનો, દલિત સમાજના આગેવાનો, કોળી સમાજના આગેવાનો અને રાજપૂત ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.